આપ જોઈ રહ્યા છો Spark Today News. Naimisharanya Charitable Trust અને પૂજ્ય ડોંગરેજી ધામ ઇટોલા પરમ પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા અષ્ટમ સમૂહ લગ્નોત્સવમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા છે. સહિત પુણ્યમય દાતાઓએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇટોલા ખાતે જ પરમ પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજીના નૈમિષારણ્ય ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ પૂજ્ય ડોંગરેજી ધામ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું ભવ્યાતિત ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. તે અંતર્ગત આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ પ્રસંગે જ નવ દંપતીના આશીર્વાદ આપવા જ ખાસ કામખ્યા શક્તિપીઠ આશા પરમ પૂજ્ય ગુરુજી ડોક્ટર પંડિત દિવાકરજી શર્માજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ જાસપુર હનુમતિયા મંદિરના મહંત શ્રી રાધારમણ દાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંતો મહંતો સાથે જ ટ્રસ્ટ અને સમૂહ લગ્નોત્સવના આયોજકો દ્વારા જ સાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માન પણ કરવામાં આવ્યું છે. દાતાશ્રીઓનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે. સાથે પુણ્યમય દાતાઓ તરફથી જ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર કન્યાઓને દાન પણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે Vadodara જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ, Vadodara તાલુકા પંચાયત અને ના પ્રમુખ અંકિતાબેન પરમાર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા સિનિયર સિટીઝન એસોસિએશન પણ ખાસ ઉપસ્થિત રહ્યું હતું. અગિયાર વરરાજાઓ વાજતે ગાજતે માંડવે પધાર્યા હતા. રીત રિવાજ પ્રમાણે લગ્નવિધિ સંપન્ન થઈ હતી. સંતો મહંતો સાથે જ દાતાઓએ આશીર્વાદ પણ આપ્યા હતા.
આજના શુભમંગલ દિવસે નૈમિષારણ્ય ચેરીટેબલ ટ્રસ્ટ ડોંગરેજી ધામ ઇટોલા ખાતે પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા ડોંગરે મહારાજની અને અન્ય સંત મહાપુરુષો તેમજ કામાખ્યા સદગુરુની કૃપાથી અગિયાર કન્યાઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને જેમાં ગામ ઇટોલા અન્ય કથા દ્વારા અને અન્ય અનુદાતાઓ દ્વારા જે સેવા પ્રાપ્ત થઈ છે એના દ્વારા આ સુંદર આયોજન થયેલ છે. મા ભગવતી અને દ્વારિકાધીશની અસીમ કૃપાથી પધારેલા સર્વનું મા જગદંબા અને ભગવાન નારાયણ કૃપા અને કરુણા કરે એ જ આજના શુભમંગલ દિવસે મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના સહ અભ્યર્થના. સર્વને જય શ્રી કૃષ્ણ.
ये हुआ है, उसके लिए आदिशक्ति माँ भगवती कामाख्या देवी सभी जो एकादश कन्याओं का जीवन मंगलमय करें, उनको अखंड सौभाग्यवती माँ भगवती कल्याण करें। जय माँ।